વાત કરીએ jasadanની, તો jasadanના વીંછીયામાં રાજકારણ ગરમાયું છે. જી હા, Vinchhiya તાલુકાના ભાજપના પૂર્વ મહામંત્રીએ ભૂપતભાઈ કેરાળિયાએ આરોપો લગાવ્યા છે. કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા સામે તેમણે આરોપ લગાવ્યા હતા. તેમણે કહ્યું હતું કે જૂના ભાજપના કાર્યકરોને કુંવરજીભાઈ બાવળિયા દ્વારા સાઇડલાઇન કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ લગાવ્યો છે. ઉમિયા શૈક્ષણિક સંકુલના સંચાલકો લાઇટ અને પાણીનું બિલ ન ભરતા હોવાથી અધિકારીઓ ઉઘરાણી કરવા જાય ત્યારે ધમકાવતા હોવાની કુંવરજી બાવળિયા દ્વારા જિલ્લા કલેક્ટરને અરજી કરી હોવાનો પણ પત્રમાં ઉલ્લેખ છે. ભાજપના જ બે નેતાઓ વચ્ચે ગજગ્રાહ સામે આવતા રાજકીય ગરમાવો જોવા મળ્યો. ભૂપત કેરાળિયા સામે થયેલ ફરિયાદની ન્યાય નહીં મળે તો હાઈકોર્ટના દરવાજા ખખડાવશે તેવું પણ જણાવ્યું હતું. થોડા દિવસોમાં ભૂપત કેરાળિયા મુખ્યમંત્રીને આ અંગે રજૂઆત પણ કરવાના છે.
વાતમાં એવું છે કે સત્તર દસ બે હજાર ત્રેવીસના રોજ કલેક્ટર શ્રી રાજકોટને જસદણ વીંછીયાના ધારાસભ્ય અને કેબિનેટ મંત્રીશ્રીએ લેખિત એક લેટર મોકલેલ છે. તેમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે ઉમિયા શૈક્ષણિક સંકુલની બહાર લોકોને ધમકાવે છે, લાઇટ બિલ ભરતા નથી, પાણી કનેક્શનના પૈસા ભરતા નથી, અધિકારીઓ અને લોકોને દબાવવાનું કામ કરે છે, બ્લેકમેલ કરે છે. આવી બધી અનેક ફરિયાદો એમને લેટરમાં લખીને કલેક્ટરશ્રીને મોકલેલ છે. તેના પ્રેસ not આપી ખુલાસો કરવા માટે મેં આજે લેટર લખેલ છે.
એમાં કેવા પ્રકારનું લખાણ કરવામાં આવ્યું છે કે પોલીસ સ્ટેશનમાં જે તમારા વિરુદ્ધ અરજી થઈ તો એને ખુલાસા તો પોલીસ સ્ટેશનમાં થયા છે ને?
હા, એમાં મુદ્દો એવો છે કે કુંવરજીભાઈ બાવળિયાની શૈક્ષણિક સંસ્થા અમરાપુર મુકામે આવેલ છે. તે સંસ્થાની બાજુમાં ગૌચરની જમીન ટ્રાન્સફર કરી સતરંગ જગ્યાની બાજુમાં જે ખરાબો પડેલ હતો તે ખરાબો કુંવરજીભાઈ બાવળિયાની સ્કૂલની બાજુમાં ફેરવી નાખ્યો અને કુંવરજીભાઈ બાવળિયાની બાજુમાં જે ગૌચર હતું તે સતરંગની જગ્યાની બાજુમાં ફેરવી નાખ્યું. તે જગ્યા બે જગ્યાએ પેશકદમી હતી. તે ખુલ્લી બતાવવા માટે અધિકારીઓને દબાવીને એ પંચરોજ કામ કર્યું આવ્યું કે આ જગ્યા ઉપર કોઈ જાતનું દબાણ નથી અને જે જગ્યાએ દબાણ નથી એવો જે સ્પષ્ટ જે પંચરોજ કામ કરેલ છે તેની અંદર પચાસ લાખ રૂપિયાના ખર્ચે રાજકોટ જિલ્લા પંચાયત હસ્તકની સીમશાળાનું પણ મકાન આવેલ છે, તે પણ બતાવવામાં આવેલ નથી. એટલે આવા અધિકારીઓને એન can પ્રકારે બ્લેકમેલ કુંવરજીભાઈ પોતે કરે છે અને અમે કોઈ આવા જગ્યાએ કોઈ અધિકારીઓને દબાવેલ નથી અને દબાવેલ હોય તો પચીસ વર્ષના ઇતિહાસમાં તો અમને કે તો અમારે એમની સામે ખુલ્લો પડકાર છે કે રાજકોટ, ગાંધીનગર જ્યાં જે જગ્યાએ કે ત્યાં એમની વિરુદ્ધના પુરાવા અમારી પાસે, લેખિત પુરાવા અમારી પાસે છે તો રજૂ કરવા અમારી તૈયારી છે. અને અમે કોઈને કોઈ દબાવેલા હોય, કોઈ બ્લેકમેલ કરેલું હોય તો એ પણ અમારી સામે રજૂઆત રજૂ કરી શકે અને જાહેરમાં મીડિયાની જાહેરમાં આ બધા ખુલાસા કરવા માટે મેં પ્રેસ મીડિયામાં એક પત્ર લખેલ છે.
ભૂપત કેરાળિયા છે છે એ પુરાવા લઈને લડવા માટે કેવા તૈયારી, ક્યાં ક્યાં સુધી જવાની તૈયારી?
હવે એમાં તૈયારી અમારી સરકારશ્રીમાં, અમે તો પાર્ટીના માણસો છીએ, જૂના કાર્યકરો છીએ, એટલે અમે સરકારશ્રીને પણ અમે રજૂઆત પૂરેપૂરી કરવાના છીએ અને મુખ્યમંત્રીશ્રીને પણ રજૂઆત કરવા માટે જવાના છીએ અને પ્રદેશમાં પણ અમે પ્રદેશ પ્રમુખ શ્રીને પણ અમે રજૂઆત કરવાના છીએ.
આ સિવાય કે જૂનો કોઈ વર્ષો જૂનો કોઈ રાજદોષ ખરો?
હવે જૂનામાં બે હજાર નવની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીની પેટા ચૂંટણી આવેલ હતી, પેટા ચૂંટણીના અંદર ડૉક્ટર ભરત બોઘરાનું ભાજપ કાર્યાલય જે તાલુકા લેવલનું ખોલવામાં આવેલ હતું, તે કાર્યાલય એક કલાકની અંદર, તે સમયે કુંવરજીભાઈ બાવળિયા કોંગ્રેસમાં હતા, એક કલાકની અંદર એ કાર્યાલય બંધ કરાવેલ હતું અને તે કાર્યાલય જે બંધ કરાયું તે કાર્યાલય અમારા શોપિંગ સેન્ટરમાં ખોલવામાં આવ્યું હતું. તે તેના કારણે એન can પ્રકારે તે સમયથી અમને દબાવવાનું કામ કરતા આવે છે અને એમનો સામનો અમે કરતા આવ્યા છીએ.
કુંવરજીભાઈ માટે લડવા માટે આપ ક્યાં સુધી જઈ શકો છો?
અમે સરકારશ્રીને તો પૂરેપૂરો અમે કહીશું, પણ જે અત્યારે પંચરોજ કામ ખોટું કરાયેલું છે તે માટે અમે હાઈકોર્ટના પણ દરવાજા ખખડાવવા પડે તો ખખડાવશું. અને જે એમના લેટરની અંદર લખેલું છે કે આ અધિકારીઓને બ્લેકમેલ કરે છે, તો બ્લેકમેલના પુરાવા જો અમને આપવામાં નહીં આવે તો હું બદનક્ષીનો દાવો પણ જસદણ વીંછીયાના ધારાસભ્ય કુંવરજીભાઈ બાવળિયા વિરુદ્ધ પણ બદનક્ષીનો દાવો કરીશ.